નમસ્કાર મિત્રો, ojasgpsc ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. હાલમાં આઠ ભરતીઓ ચાલુ છે. છેલ્લી તારીખ જતી રહે એ પહેલાં તમે આમાં ફોર્મ ભરી દેજો. જો તમે ફોર્મ ના ભર્યા હોય તો મિત્રો, કોઈપણ ભરતીમાં તમારે છૂટી ન જવી જોઈએ, કારણ કે આની જે લાયકાત છે એ આઠ પાસથી શરૂ થાય છે. તો આજના વિડીયોમાં આપણે આઠ ભરતીઓ વિશે વાત કરવાના છીએ અને આ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે કોઈપણ ભરતીનું ફોર્મ ના ભર્યું હોય તો તમે આસાનીથી ભરી શકો છો. તો હવે ફટાફટ વિડીયો શરૂ કરીએ. મિત્રો, પહેલી ભરતી ઇન્ડિયન કોસ્ટગાર્ડમાં છે. અહીંયા તમારે નાવિકની પોસ્ટ માટે એપ્લાય કરવાનું છે. છેલ્લી તારીખ અહીંયા સાત બાર બે હજાર વીસ છે. ઓનલાઈન એપ્લાય કરવાનું છે. ઉંમર અઢારથી બાવીસ વર્ષ છે. લાયકાત અહીંયા ધોરણ દસ પાસ છે. દસમામાં તમારે પચાસ ટકા હોવા જોઈએ. પગાર એકવીસ હજાર સાતસો છે અને કુલ જગ્યા અહીંયા પચાસ છે. તો આ પણ ભરતી સારી છે મિત્રો. બીજી ભરતીની વાત કરીએ તો જિલ્લા રોજગાર કચેરી અમરેલીમાં આ ભરતી આવેલી છે. અહીંયા ઓનલાઈન જોબ ફેર છે. એલ એન્ડ ટી કંપની છે. જગ્યા કન્સ્ટ્રક્શન ટેકનિશિયન માટેની છે, જે ટ્રેની રહેશે. લાયકાત આઠ પાસથી શરૂ થાય છે અને બાર પાસ છે, અથવા તો આઈટીઆઈ કરેલું હોવું જોઈએ વેલ્ડર ફિટરમાં. ઉંમર ઓગણીસથી ત્રીસ વર્ષ છે. છેલ્લી તારીખ સાત બાર બે હજાર વીસ છે. તમારે ટેલિફોનિક ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે, જે આઠ બાર બે હજાર વીસથી શરૂ થશે. ઉંમર ઓગણીસથી ત્રીસ વર્ષ છે. ત્રીજી ભરતી સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની છે, જે દરેક જિલ્લામાં ભરતી છે. અહીંયા જે પોસ્ટ રહેશે એ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે રહેશે. પગાર વીસ હજારથી શરૂ થાય છે. છેલ્લી તારીખ બાર બાર બે હજાર વીસ છે. દરેક જિલ્લામાં ભરતી છે અને ઉંમર મર્યાદા આમાં ચાલીસ વર્ષ છે. ચોથી ભરતી પીજીવીસીએલ દ્વારા વિદ્યુત સહાયકની પોસ્ટ માટે છે, એટલે કે અહીંયા જે પોસ્ટ છે વિદ્યુત સહાયકની રહેશે. લાયકાત સિવિલ એન્જિનિયર છે. છેલ્લી તારીખ ત્રેવીસ બાર બે હજાર વીસ છે. ફી આમાં પાંચસો રૂપિયા ભરવાની છે. પાંચમી ભરતી જામનગર મહાનગરપાલિકામાં છે. પોસ્ટ ફાયરમેન કમ ડ્રાઈવર માટે છે. પગાર અગિયાર હજાર પાંચસો છે. જગ્યા ટોટલ બેતાલીસ છે. ઇન્ટરવ્યૂની તારીખ બાવીસ બાર બે હજાર વીસ છે, જે સવારે નવ વાગે છે. એટલે કે અહીંયા તમારે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે. શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ છે.
છઠ્ઠી ભરતી જીપીએસસીમાં છે. કુલ જગ્યા બારસો ને ત્રણ છે. શૈક્ષણિક લાયકાત પોસ્ટ પ્રમાણે રહેશે. આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે વિગતવાર અહીંયા ભરતી વિશે જોઈ શકો છો. સાતમી ભરતી એસબીઆઈમાં છે, જે એપ્રેન્ટિસની ભરતી છે. જગ્યા આઠ હજાર પાંચસો છે. ઉંમર મર્યાદા એકત્રીસ દસ બે હજાર વીસે આ એની કટ ઓફ ડેટ છે અને ઉંમર મર્યાદા અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ. ફી ત્રણસો રૂપિયા છે અને એસસી એસટી માટે કોઈ ફી નથી. અરજીની છેલ્લી તારીખ દસ બાર બે હજાર વીસ છે, જે ઓનલાઈન અરજી કરવાની છે. પરીક્ષાની તારીખ આપી દીધેલી છે, જે જાન્યુઆરી બે હજાર એકવીસમાં પરીક્ષા આવશે. આઠમી ભરતી સુરત ડિસ્ટ્રિક્ટ ગ્રામ વિકાસ મંડળમાં છે. પોસ્ટ શિક્ષણ સહાયકની રહેશે. જગ્યા પાંચ છે. ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે અહીંયા. છેલ્લી તારીખ નવ બાર બે હજાર વીસ છે. તો મિત્રો, આપણે અહીંયા ટોટલ આઠ ભરતીઓ વિશે વાત કરી. તમારા રિલેટેડ કોઈ ભરતી હોય મિત્રો, તો એમાં ફોર્મ ભરી દેજો. અને આ આઠે આઠ ભરતીઓ વિશે તમને ખબર હતી કે નહીં એની જે તમારી કમેન્ટ છે એ તમે કમેન્ટ બોક્સમાં કરી શકો છો. તમે આમાં ફોર્મ ભરી દીધેલા છે કે નહીં એ પણ કમેન્ટ તમે અહીંયા કરી શકો છો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને લાઇક કરી દેજો મિત્રો અને વિડીયોને ફટાફટ શેર કરી દેજો. તો નવા વીડિયો સાથે મિત્રો ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. Thank you.